મારો હાહરો ડોહો કશું કર્યા વગર નાઈ જાય ને બધું મારે કરવું પડે હો. ખબર જ નહીં પડતી. આ બધી તો ઘેર આખો દે રખડ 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 કરે હો. પણ એવું નહીં કોઈ કોઈ ઘેર કામ કરાવી લો, આ બધું મારે કરવાનું. પૈણીને એટલે લાય તો.
એમ તો અરે આજ તો આપણે યાર મારે તો ઘેર જઈને મજૂરી કરવાની કંટાળી ગયો યાર.
આજ તો તમારે ઘેર જઈને બધું કરવાનું જ રહે ને, કચરા પોતું બધું.
હવે તો હું નહીં કરતો યાર, એમ તો મારા ડોસો તો ને એમને કામ ન કરાવું, બેડાનો ટોટિયા સુધી બાજુ નાખવું હવે મને શું કામ કરાવું?
હા.
અરે આજ તો તું છે.
હેડો તને હું જોઉં.
આ જો તો જવું તો હું જઉં તાર.
હેડો હું જોઉં.
હા, આવજો હો.
આય આય ડોહા આયો. આલે વાહ.
પછી સાહેબ મારે તો હું તો ભાઈ બહેનો પાસે ફરવા ગયો તો
તો આખો દા રખડ રખડ કર, મારા માટે પૈણી લાય તો તે.
જો તો લાયો તો પણ મારે તો કામ કરવાનું બધું, એ મારે જ કામ કરવાનું બધું.
મારા માટે નથી લાયો તો પૈણી. ઓવા તારે જ કરવાનું.
આવો આવો આ તો આ મારે તો બહાર બહાર ભાઈબંધો આગળ હું બૂમા પાડું કે બરાબર મારે તો બહેરું, મારે તો હું કોણ એમ કામ કરે, કોણ માગું પોણી હાલે, તેલ માગું તેલ હાલે. અને આ તો હવે આવે તો મારે ગધા મજૂરી જ કરવાની. અને બાળકો તો ફરવા જવા દેતા નહીં. હો
હું બોલ બોલ કરો હો આખો દાડો.
પછી ને હું કોઈ નહીં બોલતો, આ તો ખાલી કહું બધા આગળ.
અડધો કચરો વાળજો.
આ વાત દીધો લે બસ. હવે વાત દીધો.
અને ચા બનાવ, ચા.
ચા પણ દૂધ નહીં,
લઈ આવ તે જઈને જો.
હવે દૂધ લે આવતો હતો,
આ પેલી ભેંસ બધી છે, જઈને લઈ આવ.
હવે દોવા નહીં દીધું. હું જઈને કહું દૂધ આલું તો દૂધ વાળી ચા નહીં પી.
આખો દાડો રખડ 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 રખડ.
બીજું તો અરે બનાવી લીધો.
તારી માએ તો મને કયા જ કરે મોકલી હતી નહીં.
હા, આ ચા તો બનાવેલી હે. હા, ચા તો છે,
એટલે ઠંડી થઈ જાય, ગરમ કરો એનો.
આ તો ગરમ કરું બાઠામાં
અરખી કરજો પાછી.
A few moments later.
થઈ જઈ ચા ગરમ?
ચા પીવું પછી વાત છે. હા, થઈ ગઈ.
લાવ તણ તો હેડો.
લે તાર થોડી તું પીને થોડી હું પીવું.
હા, લાવ બે આવ તાણ. હાય રામ રામ.
મારે ચાય મારે હાલવાની બધી મારે.
હા તો શીખર જેવી બનાવી છે ડોહાઈ. છી, આ તો કઈ ચા હો?
આટલી મસ્ત ચા તો બનાવી હ. આ તો તારે નખો છે તારે બધો.
આને ચા ને કે ઉકાળેલો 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 ઉકાળો કહેવાય.
એ તો હાથે બનાવી દેવાની, એવું તો બધું કોઈ નતું લે. હવે આટલો વાહન તો ધોઈ દે, આટલું વાહન તો ધોઈ દે.
એ પોતું કરી દેજો ઢોળી હોય તે. હું જ નહીં દઉં. અને આ ઢોળી ઢોળી ચા એનું પોતું કરી દેજો.
ના, તું ધોઈ દે આટલો વાહન. આ બધું કરું પણ ડોલ તો કોઈ નહીં.
આ હેડેમાં ઘેર.
એટલે આ જમતા કાકા, તમે એમ તો કહેતા હતા ને તમે હું કશું કરતો નહીં, તમે બહેરાન ગુલામ થઈને ફરો.
વેદની ચાલુ કરો.
એટલે હું ગરમ થયો નહીં યાર, તો કીધું ને મેં કે હું આ તો ખાલી આ તો પડ્યો તો વાહન ધોયા, પણ ધોરા.
તો એક કામ કરો, બહેરાન કાઢી જ મેલો,
હા, શું કાઢી જ મેળવી બધા વાત જ જાય.
નકર તમે આખી જિંદગી કામ કરીને મરી જાઓ વહેલા.
એ વાત સાચી હોય. હું તાર કોણ પકડું? હું તો આગેવાન હું, એટલે આગેવાન મારે તો સારું.
એ ડોહા હું કરે હો?
હા. એ આવો.
આ લ્યો, આ દહીણું દળિયો.
આ હાલ તો મને થોડો નવરો તો રહેવા દે.
નવરા છો હવે, આખો તો ભાઈબંધ જોડે રખડ રખડ કરો હંતે.
હું નવરો રહેવા દે હવે. પૈસા દયણાના પૈસા
આલ દીધા ઘંટીએ જો.
હા ચાલો. એ તો મારા દયણો બયણો દયા મારા જવું પડે આ બધું.
અરે ખોટું ખોટું કર્યા વગર જતો રહે, આઈને કરી દેજો.
કશું તો કહેતો જ નહીં. તો આ શું મારે હારું બધું મારે જ કામ કરવાનું, બધું હારું. આ તો કાઢી જ મેળવી એ ધન તો ધોકો લઈને ફરી વળવું હોય.
A few moments later.
આ હારું દયણો દળાઈને આવ્યો, દયણાને આ તો પૈસા આલી દીધા ને પછી હું પૈસા આલી દઉં. આની શું હાલે, મારે ઉપરથી આવવા પડે 50 રૂપિયા અને બધું મારે દયણા દળાઈ દળાઈ કરવાનો ને પાછી જો એ રખડવા તો નાહી ગયેલી એ ડોશી. ડોશી આ એ ના મારે તો આવે ને પહેલા તો ધોકું લઈને ફરી વળવું છું, વધારે આવે ને આવે ફરી વળવું હોય. આ તો હવે તો વાર નતો કોઈ નહીં. આજે તો પીએ નથી. એ જાઓ છોકરા આવી.
હું મારના કઈ જઈને કઈ દે.
ના તો આ હું વાળી કાઢી લેવો તો મારે જ બધું કરવાનું, બધું કોમ.
એ મારા ડોહા મને કાઢી વેલી.
રોતું રોતું આવે. એ બુન, તારે તમે રોતા હતા છો જોવા?
અરે ભાઈ,
હું થયું એમ તો કે
હું કહું તમને, મારા ડોહા મને ઘરમાંથી કાઢી વેલી.
ડોહો એમ શેનો કાઢી જાય?
હું ખબર છે કે એના કોઈ ભાઈબંધે ચડાયો હશે.
લો, હું તમને મેલવા આવું. ઉભા ઉભા, હું તમને મેલવા આવું. હેડો હેડો, મેલવા આવું.
તમારા જેવા હારા માણસ.
એટલે ભમતા રમતા આ મેં તો ડોસીને કાઢી મેલ્યું તો ખાવું શું હવે? આ તો તારા મેં આજે મેં કીધું કાઢી મેલ તો મેં તો કાઢી મૂકી. આ મારે તો કાં જેવી તેવી પણ થોડું ઘણું રોકતી તો હતી. બીજા વાહન હું ધોતો હતો પણ કોમ તો કરતું જ બરાબર, રાંધવાનું ખાવાનું તો મળતું, મને તો રોધતા આવડતું નહીં. હવે આવું શું કરવાનું મારે? હવે એની રાહ જો જવું પડશે કો તો મૂકવા આવશે.
હવે પાછી આવે તો બરોબર, નકર પછી તમે જઈને લઈ આવો પાછી.
એટલે હવે તો મારે એવું જ કરવું પડશે.
હા, હવે મારે દૂધ લેવા જવાનો ટાઈમ છે ને તો હું જઉં.
હા જો તારો હો ભગવાન આ વાત કોઈ કરતા નહીં હો.
હારું હો, આવજો. સારું, આવજો.
હા
તમે બેને હંપીને કામ કરવું પડે.
એના વાદે શીખ્યો ને મારે તો બધું કોમ કરતી હતી એ બંધ થઈ ગયું અને વધુ ખાવાનું એ મારે તો પડ્યું નહીં.
તમે મને એવું લાગે તમે જુઠ્ઠું બોલતા છો.
હું જતી રહું કે હું તમે કચરો વાળી દેજો એમ કે હું કરું કહો.
એ આવો આવો આવો. આ તો હવે એ ભાઈ મારા મજૂરી કેટલી કરવાની?
ઓ, તમે ઓને તમે કાઢી મેલો તમે
હું કોમથી આવું ને તો વાહન ધોવાનો, કચરા અને પોતો એ બધું મારે કરવાનું.
પણ હંપીને કામ કરો, હંપીન.
હવે એને કરવાનું કે જુઠ્ઠું બોલ?
ના, તમારે ઘરનું કામ ના કરવાનું. ઘરનું કામ તમે કરતા નહીં, તમારે કરવું પડે ને.
હું કરું ભાઈ ઘરનું કામ?
તો કશું નહીં, મને વાહનો ધોવાનું, લુગડો ધોવાનું, બધું મારે કરવાનું.
પણ ભાઈ, હવે આજના જમાના તમે વાપરો. હવે એ જો રહ્યું, બધા હવાડી મળીને કામ કરે.
હારી મારું જો હું ખેતરનું કામ કરતો હતો, ઘરનું એ કરો.
તો ભાઈ તમારે ખેતરનું કામ કરાવવું પડે.
ખેતરની મજૂરી તો હું જાઉં.
આ તો ના ભાઈ, ખેતર નહીં આવતી. મારે ચાર લાવવાની, ભેંસોને પૂરો ચાર પૂરો કરવાનો, વાહન ધોવાનો, રોધવાનું, એનું કચરા પોતા એવું બધું કરવા વાદે ચડે ને હું આ બધું કર્યું.
તો પછી બેન તમારે થોડી હેલ્પ કરવી પડે ને. તે ભાઈ
આ બધું મને શીખવાડ્યું કે કોમ આપણે હંપીને કરવાનું. તું તો ઘરમાં જા, હવે કોમ કરો ને મને ખબર ખબર નહીં પડતી તને, ખબર નહીં પડતી.
ઓને ઠોકારો. હવે
આ તું હવે બધાનું.
શીખવાડે.
ભાઈ નેકા ભાઈ, હું મારા કોમે.
એટલે આવો કોઈ શીખવાતો નહીં. હવે નમસ્કાર મિત્રો, આવો આપણા ઘરમાં બહેરાનો પતિ પત્ની બંને હોય એમને હંપીને કામ કરવું. અને અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.